શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય સતત વિવાદોનું કેન્દ્ર બિંદુ રહેતો હોય છે, ત્યારે સુરતમાં એક સગીર વયના યુવકને સ્વામિનારાયણ સંપ્રદાયનો સાધુ બની દેવાનો હોવાનો પરિવારે આરોપ મૂક્યો છે. દીકરો ગુમ થવાની પોલીસમાં અરજી આપ્યા બાદ આજે પરિવારના સભ્યો સરથાણા પોલીસ સ્ટેશન પહોંચી ગયા હતા, જ્યાં તેમણે કહ્યું કે વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા બ્રેઇન વોશ કરીને મારા પુત્રને સાધુ બનાવી દેવામાં આવ્યો છે. સુરતના સિલ્વર ચોક ખાતે આવેલા વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા સાધુ બનાવ્યાનો આરોપ મૂકવામાં આવ્યો છે. સત્તર વર્ષ અને દસ મહિનાના સગીરને સાધુ બનાવવામાં આવ્યો છે. પિતાએ આરોપ લગાવતા કહ્યું છે કે દીકરાને ભણાવવાના બદલે સાધુ બનાવી દેવાયો છે. તે રોજ મંદિરે દર્શન કરવા જતો હશે, જેની અમને પણ પાકી જાણ નથી, પરંતુ એ દરમિયાન સંપર્કમાં આવેલા એકના એક દીકરાને સાધુ બનાવી દેવાયો છે. ગત ચૌદમી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સુરતના સરથાણા પોલીસમાં ગુમ થયાની ફરિયાદ લખવામાં આવી હતી. પિતા પોતાના દીકરાને લેવા જાય છે પણ આપતા નથી. દીકરાનું બ્રેન વોશ કરી દેવામાં આવ્યું છે, એ તારા પિતા નથી, તારે તેની સાથે જવાનું નથી તેવું કહી દેવામાં આવ્યું હોવાનો આરોપ પણ લગાવવામાં આવી રહ્યા છે.
અમા અમારો આરોપ એવો છે કે ભાઈ, અમારા છોકરાને ફસાયો છે આ લોકોએ.
શું માંગ?
સ્વામિનારાયણ સિલ્વર ચોક મંદિર આજે એક મહિનાથી અમને વાં વાં ધોડાવે છે. આજે અમારા એંસી વર્ષના માં છે, એ અત્યારે અનાજ મૂકી દીધું છે અને આ લોકો અટાણે ખાટલે વાવું છે. તો જે કાંઈ પણ એને થશે, હાનિ પહોંચશે, તો એ આ સિલ્વર ચોક સ્વામિનારાયણ મંદિરની રહેશે.
કાકા, શું
છોકરો ક્યારે ગુમ થયો હતો, કઈ રીતે ફરિયાદ કરી હતી અને શું આખું શું કેવું છે તમારું?
છોકરો એક મહિનો થઈ ગયો. એક મહિનોથી એને ગુમ કરી દીધો હતો. આ મંદિરે આ મંદિરે ચાર જગ્યાએ ફેરવતા હતા, અમને મળવા દેતા નહોતા. અને એને એને મમ્મી નથી, એકનો એક છોકરો છે. આ લોકો દેવા તૈયાર નથી. અત્યારે અમે પોલીસ સ્ટેશને લાવ્યા છોકરાને, મીડિયાવાળાને બોલાવ્યા તો એમ કહે છે કે હવે તમારો છોકરો કસ્ટડીમાં રાખવો પડે. એનો વકીલ બોલાવે છે. એ છોકરો અમારો ને એને વકીલ બોલાવીને આ બધું કરવાની ક્યાં જરૂર છે?
એટલે
અમારે અમારા તરફથી કોઈને રજા નથી. અને અમારું સિટિંગ કર્યું છે, ભાઈ હાર પહેરાવીને તમને રજા આપી એવું ફોટા પાડ્યા, અને અમારી રજા વગર એને ધોળા કપડાં પહેરાવીને ટકો કરાવી નાખ્યો.
કઈ રીતે બ્રેન વોશ કર્યું હતું?
અને એને એને ત્યાં બોલાવીને એને ત્યાં અહીંયા બેન્ડ વોશ કર્યો છે કે ભાઈ આ તારા બાપા છે, એ બાપા નથી, તું આવે તેને કહીએ મારે નથી આવવું અને તમે કોણ છો, હું તમને ઓળખતો નથી. આવું બધું એને બેન્ડ વોશ કરીને કર્યો છે.
કયા કયા સ્વામીઓ છે આમાં?
સ્વામી ભક્તિ શંભુ સ્વામી છે, મને ભક્તિ શંભુ સ્વામીના સેલા છે, નામ તો મને નથી આવડતું.
અચ્છા, શેની માટે મોકલ્યો હતો બાળકને, શું કર્યું?
બાળકને કોઈ અમે મોકલ્યો નથી. એ લોકો એક વર્ષથી છે આની પાછળ પડી ગયા હતા અને આને ભરમાવ્યો છે કોઈ પણ લોભ લાલચથી, અને આ લઈ ગયા છે. બારનું બારમી પરીક્ષા આપીને પાસ થયો એવો સીધો એને ઉઠાવી લીધો છે અને આનો સંપર્ક સતત રાખતા હતા.
બાળક ક્યાં ભણતો હતો?
બાળક અહીં વરા મોટા વરાછા ભણતો હતો,
અને સ્વામીના સંપર્કમાં કઈ રીતે આવ્યો?
એ મંદિરે દર્શન કરવા જતો હોય છે અને આવતો હોય છે, એટલે એને આ સંપર્કમાં લઈ લીધો અને એક વર્ષથી આની પાછળ પાછળ એના છોકરાને ભણવા પણ નથી દીધો એને હકીએ.
પરિવારમાં કોણ કોણ છે અને શું આરોપ તમારો, હવે માંગ શું?
પરિવારમાં એની મમ્મી નથી, એકનો એક છોકરો છે. એના બાપા એના બાપાના અત્યારે બે હાલ કરી દીધા છે.
તો હવે શું માંગ છે આપની, શું છે?
હવે માંગ એવી છે કે અમારો છોકરો અમારા પરિવારના વારસદાર માટે અમારે લઈ જવાનો છે, અમારે સાધુ બનાવવાનું નથી.
Okay okay backup.
મહત્વપૂર્ણ બાબત એ છે કે એક વર્ષ પહેલા પરિવાર સાથે દીકરો સ્વામિનારાયણ સંપ્રદાયના સંપર્કમાં આવ્યો હતો. મંદિરના સાધુ આ બાબતે કંઈ જ બોલવા તૈયાર નથી, તો મંદિર ખાતે પોલીસે પહોંચી મામલો થારે પાડવાનો પ્રયાસ હાથ ધર્યો છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.